નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ડુંગળી લાલ અને ડુંગળી સફેદ એમ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની માહિતી મેળવશું.
ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડ 130થી ઊંચો બજાર ભાવ 350. મહુવા માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ જોઈએ તો 135થી ઊંચો બજાર ભાવ 392. તેમજ ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 150થી 423. પાલીતાણા માર્કેટ યાર્ડ 200થી ઊંચો બજાર ભાવ 325. તળાજા માર્કેટ યાર્ડ 150થી ઊંચો બજાર ભાવ 325. ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 51થી ઊંચો બજાર ભાવ 271. જસદણ માર્કેટ યાર્ડ 90થી ઊંચો બજાર ભાવ 290. તેમજ જેતપુર માર્કેટ યાર્ડમાં ડુંગળી લાલના બજાર ભાવ જોઈએ તો 96થી ઊંચો બજાર ભાવ 335. વિસાવદર માર્કેટ યાર્ડ 81થી ઊંચો બજાર ભાવ 166. દાહોદ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 160થી ઊંચો બજાર ભાવ 480. મોરબી માર્કેટ યાર્ડ 200થી ઊંચો બજાર ભાવ 450. ધોરાજી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 75થી ઊંચો બજાર ભાવ 361. અમરેલી માર્કેટ યાર્ડ 119થી ઊંચો બજાર ભાવ 298. વડોદરા માર્કેટ યાર્ડમાં ડુંગળી લાલના બજાર ભાવ જોઈએ તો 160થી ઊંચો બજાર ભાવ 440. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશું. મહુવા માર્કેટ યાર્ડ 241થી ઊંચો બજાર ભાવ 360. ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો 230થી ઊંચો બજાર ભાવ 281. ગોંડલ માર્કેટ યાર્ડ 211થી ઊંચો બજાર ભાવ 256.